ભાવેશે ઘરેથી શાળાએ પહોંચવા એક પૂર્ણાંક એક ચતુર્થાંશ કિલોમીટર અંતર બસમાં અને ત્રણ ચતુર્થાંશ કિલોમીટર અંતર ચાલીને કાપવું પડે છે. તેને શાળાએ જવા અને ત્યાંથી ઘરે પાછા આવવા કુલ કેટલું અંતર કાપવું પડે? તો આ દાખલો આપણે ગણીશું. તો સૌ પ્રથમ આપણને
તો કંઈ દેખાતું જ નહીં.
ઘરેથી શાળાએ પહોંચવા કાપવું પડતું કુલ અંતર બરાબર એક પૂર્ણાંક એક ચતુર્થાંશ કિલોમીટર વત્તા ત્રણ ચતુર્થાંશ કિલોમીટર. કારણ કે અહીં આપણને આપેલું છે કે એક પૂર્ણાંક એક ચતુર્થાંશ કિલોમીટર અંતર બસમાં કાપે છે અને ત્રણ ચતુર્થાંશ કિલોમીટર અંતર ચાલીને કાપે છે, એટલે બંનેનો આપણે સરવાળો કરીશું. અહીં આપણને એક પૂર્ણાંક એક ચતુર્થાંશ મિશ્ર અપૂર્ણાંક આપેલા છે. તેને આપણે સૌપ્રથમ સાદા અપૂર્ણાંકમાં ફેરવવા પડે, તો કેવી રીતે ફેરવી શકાય? તો એ આપણે જે છેદમાં આપેલા છે ચાર એ અને એક આપેલા છે, એનો ગુણાકાર કરીએ તો ચાર ગુણ્યા એક એટલે ચાર, અને એમાં જે અંશ આપેલો છે એને આપણે ઉમેરીશું એટલે ચાર એક ચાર ને એક પાંચ ચતુર્થાંશ જવાબ થશે, વત્તા આપણને આપેલા છે ત્રણ ચતુર્થાંશ. હવે આપણે સરવાળો કરીએ તો એ આપણને સમ અપૂર્ણાંક છે. આ જે અપૂર્ણાંક છે એ કેવા અપૂર્ણાંક છે? સમ અપૂર્ણાંક છે. સમ અપૂર્ણાંક કોને કહેવાય? કે જેના છેદ સરખા હોય. તો સમ અપૂર્ણાંક હોવાથી ગમે એટલી વખત છેદમાં લખેલા હોય તો પણ આપણે એક જ વાર લખવા પડે. ઉપરની જે સંખ્યાઓ આપેલી છે એને આપણે એમને એમ લખીશું. તો પાંચ અને ત્રણનો સરવાળો આઠ થશે, ભાગાકારમાં ચાર રહેશે. આઠને આપણે ચાર વડે ભાગીએ તો બે જવાબ આવશે. એટલે એનો મતલબ કે ઘરેથી શાળાએ પહોંચવા માટે કાપવું પડતું કુલ અંતર બે કિલોમીટર છે, પરંતુ આપણને રકમમાં એવું આપેલું છે કે તેને શાળાએ જવા અને ત્યાંથી ઘરે પાછા આવવા કુલ કેટલું અંતર કાપવું પડે? તો એ આપણે જોયું કે ઘરેથી શાળાએ પહોંચવા કાપવું પડતું અંતર એ બે કિલોમીટર છે. તો ઘરેથી શાળાએ જવા અને ત્યાંથી ઘરે પાછા આવવા કાપેલું કુલ અંતર બરાબર બે કિલોમીટર જવાનું અને બે કિલોમીટર પાછા આવવાનું, તો કુલ ચાર કિલોમીટર જવાબ આવે. તો આ રીતે તમે અપૂર્ણાંકના દાખલા ગણી શકો છો. એકદમ સરળતાથી તમે અપૂર્ણાંકના દાખલા ગણી શકો.